તો બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ અને જય મા પીઠળ. તો ભાઈ, અત્યારે વાગી ગયા છે 10:30 અને ભાઈ, અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દો. તો સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. તો ભાઈ, તમને તો ખબર હશે કે અત્યારે આપણે હાલે છે વેકેશન અને વેકેશનમાં ભાઈ ટાઈમ નીકળે નહીં. તો ભાઈ, હું એમ વિચારું કે ભાઈ, આપણે 2-3 દીમાં આપણે આપણા લાલપુરના જે મુખ્ય સ્થળ છે, જેમ કે શહીદ ગાર્ડન, રિવરફ્રન્ટ, એવી જગ્યાએ જાવું અને તમને પણ દેખાડ્યું કે રિવરફ્રન્ટ ને શહીદ ગાર્ડન કેવું છે. તો ભાઈ, આ બ્લોગમાં તો કદાચ શક્ય નથી, પણ બીજા કે ત્રીજા બ્લોગમાં હું તમને દેખાડીશ એ પાકું. તો ભાઈ, અત્યારે ઘરમાં ક્યાંય ટાઈમ જતો જ નથી, એટલે હું એ વિચારું કે ભાઈ, બહારે જઈ અને બહાર તમને દેખાડી. તો બહારે હું દેખાડું? આમ બે ત્રણ જણા હોય બહાર બેસવા. તો ભાઈ, આવું આપણું ઘર છે. અત્યારે આપણે બહાર બેસવા જઈએ તો બહાર બેસીને પછી તમને મળી. તો ભાઈ, જે બ્લોગ ચાલુ કર્યો હતો તો અહીંયા હજી 9:30 વાગ્યા, તો મારા ભૂલથી બોલાઈ ગયું કે 10:30, તો સોરી. તો અત્યારે વાગ્યા છે 10:15 અને અત્યારે હું બહાર બેસવા જાઉં. તો ભાઈ, હવે બહાર બેસી પછી હવે ત્યાં તો હું દેખાડું? એટલે હવે ભાઈ, બહાર બેસી પાછું આવીને તો તમને બધું દેખાડી. અત્યારે 10:45 વાગી ગયા છે અને અત્યારે કાલ તમને કીધું હતું કે આપણે ચણા દરા મોકલ્યા છે ને અત્યારે આપણે લેવા જવાના છે. તો અત્યારે આપણે હવે ચણા દરાવ્યા એ આપણે લઈ આવી અને પછી તમને દેખાડી ભાઈ, આપણે વાડીના ચણા કેવા હતા. તો બનાવી આપણે બ્લોગમાં. ભાઈ, અત્યારે આપણા ચણા આવી ગયા અને હવે તમને દેખાડું ભાઈ, આપણે વાડીના ચણા કેવા હતા. તો ભાઈ, ઓહો, જો ભાઈ, આવા ચણા હતા આપણે. કે હવે તો આ થઈ ગયા, હવે તો સરખા ના દેખાય. બાકી તમે એક આમાં ચણા જોઈ જાઓ ને, એટલે આમ આ વખતે અમારા વાડીના ચણા એવા થયા હતા. તમે ભાઈ કંઈ વાવ્યું હશે, કોમેન્ટ કરો ભાઈ, તમે શું વાવ્યું, ચણા વાવ્યા કે બીજું ગમે એ વાવ્યું, તો કોમેન્ટ કરજો જલ્દી. ભાઈ, અત્યારે વાગી ગયા છે 1:30 અને અત્યારે મારા બાપાનો ફોન આવ્યો કે મને તેડવા આવ, તો હું મારા બાપાને તેડી આવું. તો તમને પણ દેખાડીશ કે કઈ બાજુ જાવું અને તેડવા ક્યાં જાવું. તો તમે બન્યા રહ્યો મારા બ્લોગમાં અને હું મારા બાપાને તેડી આવું.
અત્યારે વાગી ગયા છે 4 ને ભાઈ કાલની જેમ ભાઈ આજે પાછો આપણે જો ચા બન્યો છે. અહીં તો આમ કડક દેખાય આમ ચા. તો ભાઈ આજે આપણે તો કોઈ ચા પીતા જ નથી, કોઈ દી આપણે પીવાના નથી. આપણે ભાઈ ખાલી એક સવાર નાસ્તા પૂરતો ચા જોઈ, પછી આપણે ચા હોય જ નહીં. અમારા ઘરમાં ભાઈ 3થી 4 વાર ચા બનતો હોય. બે વાર સવારે બને, એક વાર બપોર પછી બને 4 વાગે ને એક વાર સાંજે બને. હા ભાઈ, ચાના બંધાણી આ બધા ઘરના બધા. બાકી હું તો ભાઈ સવારે એક જ વાર પીવું છે, નાસ્તો હોય ને ત્યાં એક જ વાર પીવું, પછી હું ચાને અડું જ નહીં કોઈ દી. અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને અત્યારે વાગ્યા છે 6:30. તો ભાઈ અત્યાર સુધી આપણે કંઈ વ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ નહોતો મળ્યો અને તો બહાર જવું પડ્યું હતું. એ બી તમને થોડી ક્લિપ મોકલી છે કે હું બાપાને તેડવા ગયો હતો. તો ભાઈ પછી આ કંઈ ટાઈમ ન મળ્યો, પછી ઘરે આવીને પછી થાકી ગયા હતા, એટલે ભાઈ અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. તો ભાઈ ઘરે ને ઘરે હોય પછી કેટલો વ્લોગ બનાવવો? ક્યાંક બહાર જાય તો હું તમને કંઈક દેખાડું, પણ બહાર અમને કંઈ જવાનો વેત તો મળતો જ નથી. એટલે ભાઈ વિચારીએ ક્યાંક બહાર જઈએ આપણે, કદાચ કાલ કા પરમ દી બની શકે ક્યાંક હું બહાર જાઉં, કદાચ તો કાલે જ બની શકે. તો ભાઈ હું તમને દેખાડી કે કાલે અમે ક્યાં જાઉં અને પછી તમને ભાઈ કહેવું કે કઈ બાજુ ગયા હતા, તમને એ વ્લોગ દેખાડ્યું. તો ભાઈ કાલનો વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાલ ક્યાંક ને ક્યાંક જવાનું થાય. તો ભાઈ આજ મને એવું લાગે છે, અત્યારે વાગી ગયા છે 6:45 અને હવે એવું લાગે છે કે આપણે વ્લોગ પૂરો કરી નાખી. તો ભાઈ તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે આવા નવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.